જઈએ છીએ, ચાલો મેરેજમાં.
હેલો, નમસ્તે ફ્રેન્ડ, સ્વાગત કરું છું ફરીથી બધાનું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોની શરૂઆત કરી છે સવારના ટાઈમથી અને આજે સવારે એવું થયું કે બ્રેકફાસ્ટ થઈ ગયો, બધું જ કામ કમ્પ્લીટ થઈ ગયું અને પછી મારા હસબન્ડ માટે જો સાઈડમાં એક ગ્લાસ દૂધનો ભરી અને રાખ્યો અને બીજી તપેલી છે ને ભરી અને ફ્રીજમાં મૂકવા જતી હતી એવું મારા હાથમાંથી સ્લીપ થઈ ગઈ અને આખું જ બધું જ દૂધ હતું, અરાઉન્ડ 2 લીટર જેટલું દૂધ હતું, એ બધું જ નીચે ઢોળાઈ ગયું. નીચે તો ઢોળાઈ ગયું પણ એની સાથે સાથે મારા ખૂબ જ કામ વધારી દીધા. બધા જ ડ્રોવરમાં એટલું દૂધ ઢોળાણું હતું, પ્લસ સામેની સાઈડમાં ફ્રીજમાં અને બાકી બધું જ ફ્લોર ઉપર એકદમ આખું જ ફેલાઈ ગયું હતું. એટલે દૂધને સાફ કરવામાં છે ને બહુ જ ટાઈમ લાગ્યો, કેમ કે જો થોડું ઘણું એ રહી જાય તો પછી એની સ્મેલ આવ્યા કરે. અને 2-3 વખત સાફ કર્યું. પહેલાં તો છે ને બધું જ દૂધ ભર્યું નીચેથી કપડામાં, એ પછી બધા જ ડ્રોવર છે એક સાદા કપડાથી સાફ કર્યા, પછી ડિશવોશર જે હોય આપણું વાસણનું લિક્વિડ એનાથી બધા જ ડ્રોવરમાં મેં પોતા માર્યા. અને પછી જઈને મને યાદ આવ્યું કે ચલને લાવો ને એક વીડિયો તો બનાવું, કેમ કે પહેલાં તો મને એમ જ હતું કે ફટાફટ હું ક્લીન કરવા માંડું. એ પછી બધા જ ડ્રોવરમાં લાસ્ટ એક ફાઇનલ જે પોતું મારવાનું હતું એ કર્યું. અને આજે તો ખરેખર સવારમાં જ છે ને આ કહેવાય ને કે બધા અણધાર્યા કામ હોય કે જે આપણો ટાઈમ લઈ લેતું હોય, એટલે સામેની સાઈડના ડ્રોવર પણ ખરાબ થઈ ગયા, ફ્રીજ બધા જમાં પોતું મારવું પડ્યું. અને પછી મેં શું કર્યું કે સાથે સાથે ઉપરના ખાના પણ હતા ને એ પણ ચીમની સાઈડમાં જે મારે ગ્લાસના ખાના છે એ બધા જ એકસાથે સાફ કરી નાખ્યા કે એકસાથે જ કિચનનું જે કામ છે એ બધું જ કમ્પ્લીટ થઈ જાય. નહીંતર આમ અમુક ટાઈમ રાખેલો હોય કે ભાઈ બહુ ગંદુ લાગે કે 15-20 દિવસે પોતું મારવાનું, બટ આ વખતે મારે થોડુંક વહેલું કરવું પડ્યું, કેમ કે આવી રીતના દૂધને ફેલાણું હતું એટલે પછી કરવું જ પડે. અને તો પણ મને 2-3 વખત પોતું માર્યું ને તો પણ પગમાં છે ને ચીપચીપ બહુ જ થતું હતું એકદમ દૂધ. એ પછી લગભગ છે ને મને અહીંયા અડધી કલાકથી પોણી કલાક જેવો ટાઈમ લાગ્યો હતો બધું ક્લિનિંગ કરવામાં. અને આજનો મારો આખો જે સવારનો પ્લાન હતો કે મારે જવું હતું આજે સબ્જીને બધું લેવા માટે, કેમ કે અમે લોકો આ વીકેન્ડમાં હતા નહીં તો ખતમ થઈ ગયું હતું શાકભાજી, ફ્રૂટ્સ ને બધું. પછી મેં ફ્રૂટ્સ થોડું મંગાવી લીધું અને શાકભાજીમાં ચલાવી લીધું. મેં કીધું હવે કાલે જઈશ, કેમ કે માર્કેટમાં આમ મને જવું જ હોય, મને 10 દિવસે એક વખત તો માર્કેટ જવાની ઈચ્છા થાય જ, સ્પેશિયલી બધી વસ્તુઓ જોઈ અને લેવાની. એમાં વિન્ટર ચાલતો હતો ત્યારે તો સ્પેશિયલી હું માર્કેટમાં જતી જ હોઉં છું. તો ચલો આ બધા કામોની સાથે કરીએ દિવસની શરૂઆત. ફ્રેન્ડ્સ, વિડીયો ગમે ને તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો બધા ફ્રેન્ડ્સ કોફી પીવા. આજે કોફી પીવાનું મન થયું હતું ચાની જગ્યાએ. અને આટલો ઢગલો કપડાનો થઈ ગયો છે.
તો આજનું જે સૌથી બીજું એવું મોટું કામ હતું કપડાં સંકેલવાનું, કે જે લગભગ 3 કે 4 ટાઈમના કપડાં ભેગા થઈ ગયા હતા. મેરેજ પછીના, મેરેજ પહેલાંના, એટલા બધા કપડાં હતા કે બધા જ કપડાં સંકેલી અને એની પ્લેસ ઉપર મૂક્યા અને પછી જઈને હું કંઈક ફ્રી થઈ. હવે એમ લાગ્યું કે ના, બેડરૂમ ખાલી થયા, બાકી કપડાં જ આમથી એમ ઉડતા હતા. ખાલી 2 દિવસ મેરેજમાં આપણે જઈએ, બટ ત્યાંથી આવ્યા પછી કપડાં એટલા બધા થઈ જાય ને કે વાત જ ન પૂછો. બધા કપડાં સંકેલીને મૂકી દીધા, પ્રેસના કપડાં અલગ થેલામાં ભરીને રાખ્યા અને હવે કિચનમાં રસોઈ બનાવું છું. તો આ હું કરું છું સંભારાની તૈયારી. તો કોબી અને ગાજરને છે ને મેં સુધારીને રાખી દીધા હતા મીઠું લગાવીને. લગભગ અડધી પોણી કલાક પછી છે ને આવી રીતે નીચોવી અને એનું પાણી કાઢી લેવાનું. આનાથી સંભારો જે છે ને એ સોગી ન થાય, પોચો ન થાય, એકદમ સરસ ક્રિસ્પી રહે અને આમ પાણી પાણી નીચે થઈ જતું હોય ને એ ન થતો. એટલે શાક અને બીજી બધી વસ્તુઓ બની ગઈ છે. લાસ્ટમાં એક જે સંભારો હતો એ બાકી હતો, તો એ પણ બનાવી અને મેં ટેબલ ઉપર રાખી દીધું છે. અને હમણાંથી એવરી ડે હું છે ને શોર્ટ વિડીયોઝ અપલોડ કરું છું. મિની બ્લોગ તો કરું જ છું, બટ એની સાથે સાથે એક લંચ આઈડિયા શેર કરું છું. અત્યારે હું લંચ આઈડિયા શેર કરું છું, પછી ક્યારેક ડિનર આઈડિયાઝ, એવી રીતના જેમ જેમ સિચ્યુએશન અનુકૂળ હશે એમ હું શેર કરીશ. તો મારા શોર્ટ વિડીયોઝ પણ જરૂરથી જોજો. પછી પ્રહાનભાઈ સ્કૂલેથી આવી ગયા છે અને આવીને સીધો જ એને સંતરા ખાવા છે અને પાછળના રૂમમાં આવી ગયો છે. ઘણી વખત છે ને અમે લોકો ચેન્જ માટે પાછળના રૂમમાં આવી જતા હોઈએ, એટલે પ્રહાનવાળો રૂમ છે એ અને અમારો રૂમ, બંને રૂમ છે ને આમ એક્ટિવ અમે રાખીએ. ગમે ત્યાં સુવાનું મન થાય ને તો ત્યાં સૂઈ જતા હોઈએ છીએ.
સો બસ જો પ્રહાન સ્કૂલેથી આવી ગયો છે, જમવાનું પણ બની ગયું છે અને હવે થોડી જ વારમાં એ સંતરા ખાય છે. તો સંતરા ખાઈ લઈને પછી જમાડીશું એને. એને ભૂખ લાગી હતી અને મેં કીધું જમી લે, બટ સંતરા જોયા ને તો એને પછી એમ થયું કે ના, મને સંતરા ખાવા છે. નાની સાઇઝના સંતરા આવે ને કે જેમાં બી ન હોય, એ એને બહુ ભાવતા હોય છે અને એના પપ્પા લઈ આવ્યા હતા, તો કે હું પહેલાં આજે ખાઈ લઉં. અને બસ હવે હું જમવાનું બની ગયું છે, જમવાનું જમીશું, પ્લસ મારે થોડા ઘણા એકાદ કલાક જેવું હજી કામ છે એ કરીશ અને બસ પછી પ્રહાનનું મ્યુઝિકનો ટાઈમ થઈ જશે તો મ્યુઝિક કરશે. પછી સ્કેટિંગમાં તો હમણાં થોડુંક છે ને અમે નથી જતા, કેમ ટાઈમિંગ નથી મળતા, પ્લસ બીજું કે પ્રહાનને સ્કૂલમાં પણ થોડુંક હમણાં એક્ઝામ ને બધું આવશે તો એ પણ ટ્યુશન હું કરાવતી હોઉં છું સાંજના ટાઈમ પર. બાકી એને શું છે, સ્કેટિંગનો ટાઈમ પણ હમણાં રમજાન શરૂ થાય છે ને મેડમને, રમજાન મહિનો, એટલે એમને જે બપોરની બેચ હતી ને એ સાંજની બેચમાં કરી નાખી. એટલે જે રેગ્યુલર પહેલાં અમે સાંજના ટાઈમ પર જતા ને એ 7 to 9, but A time એવો છે ને મારા માટે કે હું ત્યાં બેસીને કંઈ જ કરી નથી શકતી અને ટાઈમ વેસ્ટ બહુ થાય છે મારો. એટલે હમણાં છે ને આ મંથ જવા દઈએ, પછી ગરમી સ્ટાર્ટ થશે પછી જો પ્રહાનને જવું હશે ને તો પછી અમારા જે સ્ટાફમાં છોકરાઓ છે ને એમને મોકલશું સાથે, તો એ ત્યાં 2 કલાક બેસે. ત્યાં છે ને 2 કલાક બેસવું પડે, આપણે પેરેન્ટ્સ તરીકે ત્યાં શું કરવું?
ત્યાં બીજી કોઈ એક્ટિવિટી થઈ શકે એવું નથી, એમ જ બેસવાનું અને મચ્છરને હોય અને રાતના ટાઈમ પર મને ચોપાટીએ બેસવું ન ગમે. મતલબ પહેલાં ગમતું બધા, પણ હવે આમ એવું થાય છે કે 2 કલાક હું ત્યાં બગાડું એના કરતાં 2 કલાકમાં મારે ઘરે કેટલું કામ થઈ જાય, રસોઈ થઈ જાય. એટલે હવે જોઈએ, હમણાં તો પ્રહાનને પણ ઈચ્છા નથી થતી જવાની, ગરમી બહુ હોય પડવા માંડી જ ને એટલે હમણાં તો જતા નથી. બાકી જોઈશું શું કરીશું. હમણાં તો એનું જે મ્યુઝિકનું ચાલે છે, પછી હમણાં થોડુંક ડ્રોઈંગ કરે છે, એવી રીતના થોડો થોડો ટાઈમ નીકળે છે. હજી એકાદ પ્રસંગ છે તો જુનાગઢ જવાનું થશે. પછી શિવરાત્રિનો મેળો ચાલુ થઈ ગયો છે, કાલથી થઈ ગયો છે, આજે 12 તારીખ છે. તો શિવરાત્રિના મેળામાં તો ખબર નહીં જવાય કે નહીં, બટ અમારે એક પ્રસંગ છે એના માટે તો જુનાગઢ થોડા દિવસમાં જવાનું છે જ. એટલે એમ થાય છે કે બે ધક્કા કેમ કરવા. અને શિવરાત્રિના મેળામાં છે ને ચાલવાનું બહુ હોય છે. પહેલાં તો એવું હતું કે પાસ અને થોડીક લાગવગથી આપણે થોડી ઘણી સુધી ગાડી લઈને જઈ શકતા. હવે તો આમ ચાલવાનું હોય એટલે છોકરાઓની સાથે થોડું ચાલવામાં આમ કમ્ફર્ટેબલ ન લાગે. સાંજના ટાઈમે જાય ને તો આવે બહુ મજા, પછી લેટ સુધી રાત્રે ફરવાનું, એટલે રાત્રે તો ટ્રાફિક એ ઓછો થઈ ગયો હોય. એટલે ઈચ્છા તો છે મારી જવાની, હવે જોઉં શું કરું, પ્લાન થશે તો વિડીયોમાં શેર કરીશ. અને કોણે કોણે લોકોએ શિવરાત્રિનો મેળો કરેલો છે પહેલાં કમેન્ટ કરીને જણાવજો. ને આ વખતે મેળામાં કોઈ આવવાનું છે બહારગામના લોકો હોય તો પણ કમેન્ટ કરીને જણાવજો, કેમ કે મને તો બહુ જ ગમે શિવરાત્રિ. અમે તો લોકો મોસ્ટલી પછી હું બધા વિડીયોઝમાં એમ જોતી હોઉં. કાલે બી મેં થોડા ઘણા વિડીયોઝ જોયા. ત્યારે આ વખતે છે ને બહુ જ સરસ ડેકોરેશન કરેલું છે, આખા જ રસ્તા ઉપર પેઇન્ટિંગ સરસ કરેલું છે. એટલે આમ તળેટીનો ગેટ જ્યાંથી સ્ટાર્ટ થાય ને ત્યાંથી જ એકદમ પેઇન્ટિંગ ને બધું છે ને, તો આમ આધ્યાત્મિક માહોલ લાગે. અને અત્યારે છે ને એનર્જી પણ એક અલગ જ હોય છે ભવનાથની, એ તો મેં ફીલ કરેલી છે. એવરી ટાઈમ આપણે મેળામાં જઈએ ને તો દર વખતે જે ભવનાથમાં જઈએ અને શિવરાત્રિના ટાઈમ પર જે ભવનાથમાં જઈએ ને એ એક એનર્જી સાવ અલગ જ હોય છે. અને એ આપણને આમ ફીલ થઈ જ જાય, કેમ કે આપણું જે એક થોડું ઘણું આધ્યાત્મિક પેલું હોય ને એટલા માટે. સો ચલો જોઈએ શું કરીશું પ્લાન. બાકી ચાલો હવે હું અને પ્રહાન જમી લઈએ, પછી મળીએ. Bye bye. બંધ છે આઈઝ મારી. તું મને કહેજે ત્યારે આઈઝ ઓપન કરીશ, ઓકે?
હા.
બની ગયું આખું?
ના, હજી તો 4 મિનિટ થઈ અને 5 મિનિટ, 10 મિનિટમાં ગયા.
તો હું 10 મિનિટ થોડી અહીં ઊભી રહું દીકુ.
ઊભી રહે, થોડીક જ વાર છે.
એ વાવ!
ના, પણ અહીંયા ઈ આમ બે છે ને લાયન કેમ બનાવે?
એ ક્યાં બે છે?
આ બે છે, એની ઉપર બે છે.
બેસશે.
અને બસ જો હવે થઈ ગયો છે સાંજનો ટાઈમ ચા પીવાનો. મોસ્ટ ઓફ મારે છે ને ચા પીવાનો ટાઈમ હોય ને ત્યારે માસી ફરી પાછા આવી જતા હોય છે, એટલે મોટાભાગે માસી અને હું સાથે જ ચા પીતા હોઈએ છીએ. તો માસી જો નીચે બેઠા બેઠા વાસણ ગોઠવે છે અને માસીની ડોટર પણ આવી ગઈ છે, તો એ પણ મારી સાથે ટેબલ પર બેસીને અમે લોકો ચા પીતા હોઈએ છીએ. મેજોરિટી સાંજની ચા અમે લોકો સાથે જ લેતા હોઈએ છીએ. હાર્ડલી ક્યારેક એવું થાય માસી વહેલા જતા રહ્યા હોય કાં હું બારે હોઉં તો પોસિબલ ન થાય કે હું સૂઈ ગઈ હોઉં, તો અમે મતલબ અલગ અલગ ચા પીતા હોઈએ. બાકી મોસ્ટ ઓફ the time છે ને હું આ જ ટાઈમે ચા પીતી હોઉં કે બધા હોય, માસીને હોય તો મજા આવે, એમની સાથે થોડી ઘણી વાતો કરીએ. આમ તો સવારના ટાઈમમાં અમારી બેની વાતો ચાલુ જ હોય, અમે બંને વાતો કરતાં કરતાં જ બધું કામ કરતા હોઈએ ઘરનું, એટલે એકદમ ઇઝી પડે, એમને પણ મજા આવે અને મારો પણ સરસ ટાઈમપાસ થઈ જતો હોય છે.
સો ફ્રેન્ડ્સ, જો રાત પડી ગઈ છે અને હવે હું રેડી થવા જાઉં છું. અમારે જવું છે એક મેરેજમાં જમવા માટે અને આપણે હાને છે ને ફરીથી સંતરા ખાવા છે, તો બસ જો એને આપું છું અને હું ફટાફટ હવે રેડી થાઉં છું. સો ચાલો ફ્રેન્ડ્સ, અમે લોકો રેડી થઈ ગયા છીએ. જો આ ડ્રેસ પહેર્યો છે મેં અને પાછા પ્રહાન પણ રેડી છે, તો જઈએ છીએ ચાલો મેરેજમાં. એ છોકરો જો ફૂલ સોડા પીવે છે. શું છે? સો ચાલો ફ્રેન્ડ્સ, આવી ગયા છીએ અમે લોકો જમીને પાછા ઘરે. એક મેરેજ જે અટેન્ડ કરવાના હતા એ બસ કરી અને થોડી વાર રહ્યા અને તરત જ આવી ગયા હતા. આમ પણ કોઈ પણ મેરેજમાં જઈએ ને તો મોસ્ટલી છે ને અમે લોકો એકાદ કલાક માટે જ જતા હોઈએ. અડધી પોણી કલાક બેસીએ, પછી 5-10 મિનિટમાં ફટાફટ જમી અને આવી ગયા છીએ. પ્રહાનને હજી ભૂખ લાગી છે, કેમ કે એને ત્યાં હજી જમ્યું નથી પ્રોપર, એટલે હવે એને જે કાંઈ બી જમવું હશે, મેં એને ઘરેથી કીધું હતું કે મેં સંતરા ખાધા છે અને હવે એને થોડું ઘણું કંઈક જમવું હશે તો ભલે, બાકી દૂધ ને બધું આપી અને સુવડાવી દઈશું, કેમ કે સવારે એની સ્કૂલ છે. તો બસ જો આજનો દિવસ છે ને થોડું મારે હોસ્પિટલના કામો હતા એટલે મેં વધારે કંઈ શૂટ નથી કર્યું. અને સવારે આજે બહુ જ એક મોટી ટ્રેજેડી થઈ ગઈ કે આખું જ તપેલું દૂધનું ભરેલું હતું, મારા હાથમાંથી નીચે પડી ગયું. એટલે મારું આજે સવારનું કામ છે ને એ ત્યાંથી જ ડિસ્ટર્બ થઈ ગયું. સવારે હજી તો હું બ્રેકફાસ્ટ કરી અને ફ્રી થઈ અને હજી નાહવા જ જતી હતી ત્યાં જ દૂધ ઢોળાણું, એટલે પછી દૂધ સાફ કર્યું અને દૂધ તો કેટલું જ પછી ચીકણું હોય, બધું જ આ ડ્રોવર્સ ને બધું જ ખરાબ થઈ ગયું હતું. એટલે પછી સાથે સાથે મેં બધા જ ડ્રોવર્સને ઉપર નીચે બધું ક્લીન કરી નાખ્યું અને બસ એવી રીતના આજનું જે કંઈ બી રૂટીન હતું એ કર્યું છે. બપોરે છે ને બહુ જ મને આમ હેડેક થતો હતો, સુવાનું મન થતું હતું, પણ પ્રહાનનું મ્યુઝિક ચાલુ હતું એટલે બપોર વચ્ચે એનું મ્યુઝિક ચાલુ હોય ને તો સુવાતું પણ નથી. એમ આમ ઊંઘ આવે બટ એને કંઈક કંઈક જોતું હોય કાં બોલાવે કાં એમ કે મારી સામે બેસ, મારી પાસે બેસ, અને એના લીધે ઊંઘ ન થઈ અને પછી મને બહુ જ માથું ચડ્યું હતું. એટલે ઉઠીને ચા પીધી તો પણ આમ થોડુંક હજી શું છે કે લેવલ નહોતું આવ્યું. એટલે મેં શું કર્યું, બરફ ઘસ્યો એકદમ આખા ફેસ ઉપર મસ્ત, અને થોડી વાર છે ને આમ ઠંડુ ઠંડુ પાણી એમ ફેસ ઉપર છાંટ્યું ને ત્યારે આમ મને થોડીક આમ સારું લાગ્યું. એટલે બસ જો આવી રીતના છે. હવે ચેન્જ કરી થોડું ઘણું અહીંયા મેકઅપ બેકઅપ કર્યો છે. ફાઉન્ડેશન તો હું બહુ નથી કરતી રેગ્યુલરમાં, પણ કોમ્પેક્ટને એવું લગાવ્યું છે. તો બસ એ કાઢી અને નાઇટનું ક્રીમ ને બધું લગાવી અને સૂઈ જશું. તો ચાલો ફ્રેન્ડ્સ, જો આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. જલ્દીથી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.